આ જે ફોટો છે ને એ જો અહીંયાથી લીધો છે, જો સેમ ટુ સેમ. અને જો ભાઈ હવે જો એક નંબર છે, જો Patan Rani Vav.
આપી છે કે અમે તમારું આખા જિંદગીનું સાચવશું, કરિયાણું ભરશું, પણ પૂછ્યું છે કોક દી ફોન કરીને તમારે શું જરૂર છે? પણ ફક્ત ઈ ગરીબોના.
તો ભાઈ છે ને આજે છે ને કીર્તિ પટેલ જે કહે છે ને એમાં કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો. ભાઈ અત્યારના ભાઈ 11:30 થઈ ગયા છે અને આપણે છે ભાઈ પાટણમાં. તો આપણે જ્યાં રોકાયા હતા ત્યાં જો કંઈક આવું ઘર છે. અને ભાઈ અત્યારના 11:30 થઈ ગયા છે ને અમે નીકળીએ છીએ અહીંયાથી પાટણ જવા, મતલબ પાટણની જે રાણીની વાવ છે ને એ જોવા. અહીંયાથી કેટલું હશે પાણીને? તો મતલબ અહીંયાથી અમે જે જગ્યા પર છે ને અહીંયાથી 1 કિલોમીટર જેવું છે રાણીની વાવ, તો ત્યાં જઈએ છીએ. તો ભાઈ જો અજ્જુભાઈ પણ તૈયાર થઈ ગયા છે જવા માટે અને આપણી સાયકલ પણ તૈયાર છે, બરાબર. અને આપણે સાયકલનું કાલે જે વેલ્ડિંગ કર્યું ને એ પાછું તૂટી ગયું છે. જો ભાઈ આખું વેલ્ડિંગ તૂટી ગયું છે એટલે એ બી નખાવાનું છે. અને પ્લસ કે અમે આજે અહીંયા જ રોકાઈ જવાના છીએ, કેમ કે બધા કપડાં છે ને બધા ધોઈ નાખ્યા છે, બહુ દિવસના મેળા થાય આવેલા એટલે. તો આજે રાણીની વાવ જોશું અને પછી આવતીકાલે નીકળી જશું. બાકી આજે આપણી યાત્રાના કમ્પ્લીટ 28 દિવસ થઈ ગયા છે. તો ભાઈ ચાલો હવે અહીંયાથી નીકળીએ. છે એક આપણે આદિવાસીની સંસ્કૃતિ છે જે પાટણમાં ચાલી રહી છે. જો ભાઈ બિરસા મુંડા છે ને, આપણા બિરસા મુંડાની સ્ટેચ્યુ છે. જો આપણા બિરસા મુંડાની મૂર્તિ છે, મતલબ પ્રતિમા છે. અને આ ભાઈ આપણો આખો આદિવાસી એરિયા છે. પાટણમાં પણ આદિવાસી છે એમ, એટલે ભાઈ આ આદિવાસી સ્ટેચ્યુ છે ને, તો અહીંયા આપણે આદિવાસી જે આપણા બિરસા મુંડા જે ભગવાન કહેવાય છે એમને અમારે સન્માન કરવાનું છે. ત્યાં જો તો ત્યાં અમારે હાર પહેરવાના છે અને અહીંયા પર અમારું સ્વાગત કરવાનું છે.
જય આદિવાસી, આદિવાસી બિરસા મુંડા અમર હો, બિરસા મુંડા અમર હો, બિરસા મુંડા અમર હો. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન, એક તીર એક કમાન, આદિવાસી એક સમાન, એક તીર એક કમાન, આદિવાસી એક. જય જોહાર, જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી.
અત્યારે દૂરથી ચંદ્ર અમની આખા બંને આવી એમ બિરસા મુંડા આવે
મહીસાગરથી ગુજરાતનું પરિભ્રમણ કરવા આદિવાસી સમાજના ગોપુભાઈ જે પ્રખ્યાત છે, ગોપાલભાઈ અને ગોપાલભાઈ ડામોર અને અર્જુનભાઈ જે અજ્જુભાઈ તરીકે પ્રખ્યાત છે, તે આજે પાટણમાં આવે છે, પાટણના મહેમાન બનીને આવે છે. તો પાટણમાં ભીલ સમાજ દ્વારા આજે તેમનું સન્માન કરવામાં આવ્યું છે. બિરસા મુંડાને પ્રતિમા પાસે એમનું ફૂલહાર આપી અને શાલ ઉઢાડી અને એક સોફો જે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે છે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આજ રોજ તેઓ સંસ્કૃતિને લઈને તમામ સ્થાનો છે, જે ઐતિહાસિક સ્થાનો છે તેની તે લોકો પરિભ્રમણ કરીએ છે અને ઐતિહાસિક સ્થાનોને ત્યાં જઈ અને એમના બ્લોગ ઉપર લોકોને બતાવી રહ્યા છે કે તમે પણ અહીંયા ફરો, આ આપણા ઐતિહાસિક સ્થળો છે તેની મુલાકાત લો. તેના માટે એક જાગૃતિનું પ્રચાર તરીકે કામ કરી રહ્યા છે, જે ખરેખર સેવાકીય પ્રવૃત્તિ છે. તો તમામે જે બી ચેનલ દેખતા હોય એ લોકોએ પણ એમને સપોર્ટ કરવો જોઈએ કે આ વધુમાં વધુ લોકો સુધી પહોંચે, લોકો તે લોકો બતાવી રહ્યા છે તે ઐતિહાસિક સ્થળોની મુલાકાત લે લોકો વધુમાં વધુ, એવું કરવું જોઈએ. જય ભારત, જય જોહાર.
ભાઈ 1 વાગી ગયો છે અને આપણે પહોંચી ગયા છે રાણીની વાવ. Welcome to world heritage રાણીની વાવ. જો ભાઈ પહોંચી ગયા રાણીની વાવ જોડે. અને ભાઈ આ છે રાણીની વાવ, અંદર છે એવું લાગે. જો ભાઈ ચાલો આપણે આવી ગયા છે પાટણમાં અને આ પાટણનું રાણીની વાવનું પાર્કિંગ છે. અને ભાઈ સામે છે પાટણની રાણીની વાવ છે પાર્કિંગમાં. અને ભાઈ અહીંયા ટિકિટ કાઉન્ટર છે, મતલબ ત્યાંથી ટિકિટ લઈને અહીંયાથી પ્રવેશ કરવાનો છે અને ત્યાં જવાનું છે રાણીની વાવ જવા માટે. થઈ ગઈ છે એક ટિકિટના 40 રૂપિયા છે, એક ને મતલબ એક વ્યક્તિના 40 રૂપિયા છે. અને અહીંયા બહારનો પ્રવાસ પણ આવે છે. હવે ભાઈ આપણે અહીંયાથી પ્રવેશ કરીને ત્યાં જવાનું છે. જો અત્યારે અહીંયાથી અને ભાઈ સામે દેખાય છે. બાકી અહીંયા છે ને બહારની ટુરિસ્ટ પણ આવેલી છે અને પ્રવાસીઓ પણ આવેલા છે. Yes yes, blogger. તો ચલો ભાઈ અમારા અજ્જુભાઈ ખબર નહીં કંઈ ગાયબ થઈ ગયા છે. જો ભાઈ ત્યાં બેઠો. અને આ છે ભાઈ જો આખી પાટણની રાણીની વાવ જો. અને તમે પેલી સોની નોટ ઉપર જોયું હશે ને, એ પેલી સોની નોટ આપો ને. જો ભાઈ હું તમને બતાવું, આ સોની ઉપર નોટ ઉપર જે છે ને રાણીની વાવ, જો તમને દેખાતું હોય તો બસ આ જ જો અહીંયા કંઈક દેખાતું હશે હે ને, સેમ આ જ પોઝિશન છે. પણ આ સ્કીપ છે ને અડધાથી લીધી છે એટલે આપણે અડધા જવું પડશે. આ જે ફોટો છે ને એ જો અહીંયાથી લીધો છે, જો સેમ ટુ સેમ. અને જો ભાઈ હવે જો એક નંબર છે, જો પાટણ રાણીની વાવ જે કોપી છે એ જ છે આ પોસ્ટ. જો ભાઈ ચાલો અજ્જુભાઈ જો ભાઈ આવી ગયા છે અમારા પહેલાં બધુંથી નેચા નેચા આવી ગયા ભાઈ રાણીની વાવ જેવા બહુ પહેલું ઇતિહાસ છે. ટુરિસ્ટ બી બહુ આવી ગયા છે અહીંયા પર. ચલો જો હવે ચાલો, અને પાણી કઈ છે? મને તો પાણી દેખાતું નથી. બસ અહીંયાથી બંધ છે, અહીંયાથી આગળ નહીં જવાય હવે. વાવનો ઇતિહાસ જોઈ લો તમે, આપણો આખું ગુજરાતી છે, બરાબર. તમને ગુજરાતી આખું વાંચી લેજો, બરાબર. જો ભાઈ લઈ લેજો, પ્લે કરી દેજો, વિડીયો પ્લે કરી દેજો. બાકી હિન્દી વાંચવું હોય તમારી મરજી, હિન્દી વાંચવાની હોય તો હિન્દી વાંચી લેજો. જો ભાઈ તમને દેખાતું હોય તો લો ભાઈ, બરાબર. બાકી ઇંગ્લિશમાં ગમ પડતી હોય તો લો વાંચજો, બરાબર. ચાલો, બાકી હવે આપણે જઈએ છીએ પાટણના પટોળા જોવા. 11:30 થવા કરે છે અને ભાઈ હવે સુઈ જઈએ. ચાલો ભાઈ, ગુડ નાઇટ, જય માતાજી. ચાલો ભાઈ, અજ્જુ લાઈવ ચાલુ. તો ભાઈ ચાલો, અત્યારે હવે સુવા કરીએ છીએ અને અમારા જો અજ્જુભાઈ જોવે છે ભાઈ કીર્તિનો લાઈવ વિડીયો.
થાય એના જેવું કોઈ કરી ના શકે.
ચાલો હવે થોડી વાર જો
હે મોટા મોટા ઓલા કલાકારોને કહેજો ક્યાં કરી ગયા? આવો બહાર, સ્ટેજ ઉપર તો બહુ વખાણ કરો, કેમ તમારા જામીન કરાવે એટલે? હે તમારા જામીન ઈ કલા સાહિત્યકાર
આ બધી ખજૂરભાઈની મેટરો છે ભાઈ.
તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો
આજે સતત કેટલા દિવસ થઈ ગયા? લગભગ કેટલા દિવસ થઈ આજે?
ખબરને ખુદ કહું છું કે મને 50 લાખ
6-7 દિવસ થઈ ગયા લગભગ. 6-7 દિવસથી લાઈવ જ થાય છે એમ, આખું બધું મેટર એમ, રોજ ને રોજ નવા નવા પ્રૂફ લાવે છે એમ.
કહું છું, તું 25 લાખ 50 લાખમાં મને ખરીદવા આવ્યો તો ને?
તો ભાઈ પબ્લિક હવે ખબર નહીં શું કરે છે.
હરામ છે તારી જનતા નહીં તે. તું આ ઢોંગીનો સાથ દે. ક્યાં બધાને માર્કેટમાં, ક્યાં માર્કેટમાં કે કીર્તિના 50 લાખની ઓફર કરી? એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હા, એક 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 દાનનો કોઈ રૂપિયો નો ખપે, કોઈને નો પચે. હરામીના પેટના. હે કોક કોક રૂપિયા બે બિચારે મેં ગરીબને વાપરવા માટે આપ્યા હોય અને એના તમે તમારા પેટમાં નાખ્યા હોય, એ રૂપિયા નહીં પચે. લખી રાખજો, ઓ લખી રાખજો. અને મીડિયા વાળા જાઓ, દેવાય ખબરનું લ્યો ઇન્ટરવ્યુ, પૂછો એને. કર્યો તો ને મને ફોન, કરી હતી 50 લાખની ઓફર. હું રોશની છું, ભૂખલી છું? એ એટલા માટે નથી બોલતો મિત્ર કે એને તમારી ભાવનાઓ સાથે રમવું છે, એને ભગવાન બનવું છે, એને સાંસદ સીએમ બનવું છે અને એને ભારતનો રત્ન એવોર્ડ જોઈએ છે કે હું કરું છું બસ. લાવો ખજૂરને, હાલો મારી સામે લાવો, હો મારી સામે લાવો, હાલો બેવડાજો મારી સામે એકવાર અને કયો કે આ બધા પટેલો ખોટું બોલે છે. પણ હવે આખા પટેલ સમાજને કહું છું કે આવાના હાથમાં દાન નો હોય.
બોલ વાંધો નહીં, આમ તારે હે ને ઓછું કરી દેવાનું.
હું બે હાથ જોડીને કહું છું કે સાચા માણસના આપો દાન, આ માણસ એક ઘર બનાવે, ગરીબોને ખોટી ઉમ્મીદ આપે. પણ આજે હું આ 345 ઘર બનાવ્યા ને, એ લોકોને પ્રોમિસો નિભાવવાનો, પહોંચાડો બધાના ઘરે અનાજ, કરિયાણું. જાઓ. ખૂબ જ ગરીબોની વેદના સાથે રહીમાં છે. એને ખોટા એને ઉમ્મીદો આપી છે કે અમે તમારું આખા જિંદગીનું સાચવશું, કરિયાણું ભરશું, પણ પૂછ્યું છે કોક દી ફોન કરીને તમારે શું જરૂર છે? પણ ફક્ત ઈ ગરીબોના
તો ભાઈ છે ને આજે છે ને કીર્તિ પટેલ જે કહે છે ને એમાં એવું છે કે કીર્તિ પટેલ જે વાત કરી છે ખજૂરભાઈ વિશે એ છે ને બધું વર્તકાળમાં થઈ ગયું છે, મતલબ ભૂતકાળમાં જે થઈ ગયું છે આ એમનું નવું વર્તકાળ છે, મતલબ જે પહેલનું બધું થયું છે એ ઇતિહાસ બધો કહે છે એમ. અને ખજૂરભાઈ જે બધું કામ કરે છે, જે એમનું બધું પેલું શું આવે ને ફંડ, એ બધું જે ફંડ આવે છે ને એ બધું રહસ્ય ખુલે છે કે આમ આવે છે તેમ આવે છે અને અહીંથી આવ્યું ને ત્યાંથી આવ્યું ને એમ.
બંધ. અને હવે.
એટલે હવે હજી તો આ પીરિયડ તો મારા ખ્યાલથી બહુ આગળ ચાલવાનું છે, હજી તો ખબર નહીં કેટલો ખુલાસો કરવાની છે. ભાઈ બધાથી ભૂલ થાય, મારાથી પણ બહુ બધી ભૂલો થઈ હશે પહેલની, એ બધું હવે કોઈક મતલબ મારી જે બધી ભૂલો થઈ એ બધું કોઈક હવે જાહેર કરે કે ગોપુ પહેલાં આમ કરતો તેમ કરતો એમ, એટલે એવું મેટરો થાય છે ભાઈ. હવે કંઈ ભાઈ ચાલો હુઈ જઈએ. કેટલા વાગ્યા બતાવો બતાવો છે કેટલા વાગ્યા?
11:30.
જો ભાઈ 11:30 થઈ ગયા છે. તો કંઈ નહીં, બાકી ચલો કાલે પાછું નીકળવાનું આપણે. તો આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવું લાગે છે કમેન્ટમાં કહેજો. બાકી આ કીર્તિ પટેલની મેટર માટે તમને કેવું લાગે છે એમ કમેન્ટમાં કહેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.